ખાંડ આપણા ડાયાબિટીસને સામે કરવામાં આવતી ફૂડ અને આઇટમનો એક ભાગ છે. અમુક ફૂડમાં નેચરલ શુગર હોય છે, પરંતુ ફૂડ આપણે એ આર્ટિફિશિયલ શુગર મિક્સ કરીએ છીએ કે જેથી મીઠાશ વધી શકે છે. વિશે આપણે આ ઘણા લોકોને કહેતા સાંભળ્યું છે કે ખાંડ ખાવાથી અને સ્વાસ્થ્ય માટે આ હાનિકારક સાબિત થઈ શકે છે અથવા તેને તે ડાયટમાંથી અને બિલકુલ જ બહાર કરવા કરવી યોગ્ય નથી. અને સાથે આ જણાવી રહ્યું કે ખાંડ ખાવાથી આપણા સ્વાસ્થ્યને શું નુકસાન થઈ શકે છે. એક દિવસમાં કેટલી ખાંડ ખાવાથી સુરક્ષિત એકદમ ખાંડ ખાવી જોઈએ કે એક્સપર્ટમાં જાણે કે સંતુલિત આહાર આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે, જેમાં કાર્બ્સ, પ્રોટીન અને ફેટલું જોવાની જરૂર છે કે ખાંડ એક સિમ્પલ કાર્બોહાઈડ્રેટ છે કે જે ગ્લુકોઝ અને ઇન્ફેક્ટ ખૂબ જ હોય છે કે જો કે આપણે કોમ્પ્લેક્સમાં કાર્બનિક અને વધારે રાખવું જોઈએ કે કે સામાન્ય રીતે એક બે એસટી ખાંડની આ સંતુલિત ડાયાબિટીસ રાખવા માટે પોતાનું ડાયરેક્ટ બહાર કરવાની જરૂર નથી. ને આ ઉપરાંત અન્ય એક્સપર્ટ્સે જણાવ્યું કે અનુસાર આ વ્યક્તિ ઉંમર, લિંગ ની કેટલી ઊર્જા જરૂર છે અને નિર્ભર કરે છે કે કેટલી કેલોરી ખાવી જોઈએ. અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર વ્યક્તિની પોતાની જૂની એજન્સી દસ ટકા જેટલું ખાવાથી જોઈએ કે આ પાંચ ટકા સુધી દેવામાં આવે કે સ્વાસ્થ્ય માટે વધારે ફાયદાકારક સાબિત થઈ શકે છે. અને કુદરતી શુગર સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને ફળ, શાકભાજી, ડેરી પ્રોડક્ટ તેમાં હાજર શુગર નેચરલ શુગરમાં જે એટલા ફાયદામાં હોય છે કે કારણ કે તેમાં ફાઇબર કે અન્ય પોષક તત્વો પણ માટે આવે છે કે શુગરમાં કોઈ જે આ અલગ અલગ મિક્સ કરવામાં આવે છે. આવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.